પોરબંદરમાં જમીન વેચાણની બાબતે એક વિધવા મહિલાને ધમકી મળી છે. ખાપટના બે શખ્સોએ માતા પુત્રને મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે આ બંને શખ્સોને ઝડપી લીધા છે.
પોરબંદરના સાંઈબાબા મંદિર પાછળ આવેલ આવડ માતાજીના મંદિર પાસે રહેતી નીતા રાજેશભાઈ મારુ નામની ચાલીસ વર્ષીય વિધવા મહિલાએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યા મુજબ તેના પતિ રાજેશ ડાયાભાઈ મારુ અઢી મહિના પહેલા મૃત્યુ પામ્યા છે. ઈસવીસન બે હજાર સોળના વર્ષમાં નીતાબેન તથા તેના પતિ રાજેશ ડાયાભાઈ મારુ તેના બાળકો સાથે માંગરોળ તાલુકાના ગોરેજ ગામેથી porbandar રહેવા આવ્યા હતા અને પોરબંદરના ખાપટમાં આવેલા ભારતનગર રવિ પાર્કમાં મકાનની ખરીદી કરી હતી અને પતિ રાજેશ મારુએ માધવાણી કોલેજ સામે ધનલક્ષ્મી સોસાયટીમાં દુકાન ભાડે રાખીને વાણંદકામ કરતા હતા. તે દરમિયાન ખાપટના જયેશ ઉર્ફે ભીખુ કરશન ગરેજા સાથે રાજેશને મિત્રતા થતા ઈસવીસન બે હજાર વીસના વર્ષમાં જયેશે રાજેશને ભારતનગરમાં આવેલ મકાન વહેંચી તેના બદલામાં આવેલ રકમથી કુતિયાણા પાસેના સેગ્રસ ગામે નવ વીઘા જેટલી જમીન લેવાનું કહી નીતાબેનના નામની પાવર ઓફ એટર્ની બનાવવાનો વાયદો આપી જમીન ખરીદી હતી અને ભારતનગરમાં આવેલ મકાન વેચી નાખ્યું હતું. તેથી સાંઈબાબાના મંદિર પાછળ આવેલા માલિકીના બીજા મકાનમાં રહેવા ચાલ્યા ગયા હતા. ત્યારબાદ જયેશે રાજેશને મળીને પાવર ઓફ એટર્ની કરી હતી. તે જગ્યાની બાજુમાં આવેલી જમીન આપવાનું કહીને નીતાબેનના પતિ રાજેશ મારુ પાસેથી કટકે કટકે અઢાર લાખ પંચાણું હજાર જેવી રકમ પડાવી લીધી હતી, પરંતુ કોઈપણ પ્રકારની જમીન હજુ સુધી આપી ન હતી. ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસમાં નીતાબેનના સસરા ડાયાભાઈ ઉર્ફે ધીરુભાઈ જીવનભાઈ મારુને પણ ગોરેજ ગામે આવેલી પાંચ વીઘા જેટલી જમીન ખેતીની વહેંચીને porbandar રહેવા આવવું હતું. તેથી પતિએ સસરાને જયેશનો સંપર્ક કરાવ્યો હતો. આથી સસરાને જયેશે વાંસજાણિયા ખાતે આવેલી જમીન અને ગોરેજા ગામે આવેલી જમીન આપવાની વાતચીત કરી હતી, પરંતુ સસરાએ ગોરેજની જમીન બીજા કોઈને વહેંચી દીધી હતી અને જુનાગઢ રહેવા માટે ચાલ્યા ગયા હતા. ત્યારથી જયેશ ફરિયાદીના પતિ અને સસરાએ તમારી ગોરેજ ગામની જમીનના બદલામાં વાંસજાણિયામાં આવેલી મારી જમીન આપવાની વાત નક્કી થઈ હતી, છતાં તમે મારી જમીન બહાર બીજાને વહેંચી છે, એટલે તમારે ગોરેજની જમીન વહેંચી તેના બધા રૂપિયા મને આપવા પડશે તેમ વારંવાર ધમકી અપાતી હતી. જૂનાગઢના ટીંબાવાડી ખાતે ફરિયાદીના સાસુ સસરા જે મકાન ખરીદીને રહેતા હતા તે મકાનમાં પણ ખાપટના જયેશ ઉર્ફે ભીખુ કરશન ગરેજા અને તેના સાળા હર્ષદ ઉર્ફે હરીશ વિક્રમ ઓડેદરાએ મકાન ઝૂંટવી લઈને કબજો કરી લીધો હતો. આથી છેલ્લા એકાદ વર્ષથી આ મહિલાના પતિ જયેશ અને તેના સાળાની બીકને લીધે ભાગતા ફરતા હતા. તે દરમિયાન આ બંને શખ્સોએ મહિલાના મોબાઈલ નંબર ઉપર વારંવાર ફોન કરીને જૂનાગઢના મકાનનો કબજો કરી લીધેલ છે. તે સિવાયના ચાલીસથી સાઠ લાખ જેટલી રકમની માંગણી કરીને વારંવાર હત્યાની ધમકી અપાતી હતી. ઘરે પણ રૂબરૂ આવીને જયેશ અને તેના સાળા હરીશને રકમની માંગણી કરી નીતાબેન તથા તેના પુત્ર રોહિત સાથે રકમની માંગણી કરી હત્યાની ધમકી આપી હતી. તેથી અંતે આ બે શખ્સો સામે ગુન્હો નોંધાતા પોલીસે આ બંનેની ધરપકડ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.